Pizza, burger, French fries, momo, spring roll.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદના રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બહાર આવેલું વિનાયક કિચનની અંદર, કે જ્યાં તમને અલગ અલગ વેરાયટીના pizza, મોમોજ, ફ્રેન્ચ ફ્રાઈઝ અને ઘણી બધી ચાઇનીઝ આઇટમો તમને અહીં મળી જવાની છે. તો મિત્રો, આપણે અંદર જઈશું અને એના ઓનર સાથે વાત કરીશું કે અહીં શું શું મળે છે, શું ભાવ છે અને શું લોકેશન છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો લોકેશન આવેલું છે આપણું નડિયાદનું રેલવે સ્ટેશન છે, એની એક્ઝેક્ટ બહાર નવું કોમ્પ્લેક્સ બન્યું છે સિટી સેન્ટર, એની પાછળની સાઈડમાં આવેલું છે વિનાયક કિચન. તો મિત્રો, આપણે હવે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. મારું નામ પાર્થ પાટીલ છે.
પાર્થભાઈ, આપણી દુકાનનું નામ શું છે?
વિનાયક કિચન.
વિનાયક કિચન એ ક્યાં આવી?
આપણે રેલવે સ્ટેશનના અડીને નવો કોમ્પ્લેક્સ બન્યો છે, એના પાછળની સાઈડ છે, પણ જૂની પોસ્ટ ઓફિસના સામે.
એ કોમ્પ્લેક્સનું નામ શું છે?
City centre complex.
અને દુકાન નંબર?
G 22.
G 22. અને આપણે શું શું બનાવીએ છીએ?
Pizza, burger, French fries, momo, spring roll ઇત્યાદિ.
અને આપણે એનો ટાઈમિંગ શું છે?
અહીંયા બપોરે 2થી 3 વાગ્યા પછી રાત્રે 4થી 5 વાગ્યા સુધી.
નાઇટમાં જ ચાલુ રહે મોસ્ટ ઓફલી?
હા, મોસ્ટ ઓફલી નાઇટ.
આપણે ત્યાં ઓર્ડર માટે ઓનલાઈન સુવિધા ખરી?
હા, ઓનલાઈન તમે ઝોમેટો પર જઈ શકો છો. ઝોમેટો પર પણ તમને રાત્રે 2 વાગ્યા સુધી મળી જશે અને તમે અગર મારા નંબર થ્રુ તમે ફોન કરશો તો તમને રાત્રે 3-4 વાગ્યા સુધી પણ ઘરે ડિલિવરી મળી જશે.
એ ડિલિવરીનો કોઈ ચાર્જ ખરું કે ફ્રીમાં?
ડિલિવરી ચાર્જ 1થી 1.5 કિલોમીટરના અંદર ફ્રીમાં રહેશે અને એના ઉપર જો પર કિલોમીટર 10 રૂપિયા ચાર્જ લાગશે.
અને આપણે એનો ભાવમાં શું હોય છે?
ભાવ તમારે અહીંયા શું કહે, 40થી 50 રૂપિયામાં શરૂ થઈ જાય છે બધી વસ્તુ.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો આ મિત્રો, હવે આપણે અંદર આવી ગયા છે અને એમને ત્યાં એક 99માં pizza મળે છે. એ pizza તમને બતાવીશું જે એમને પાર્સલ ઓર્ડર છે અત્યારે એ ઓર્ડરનું તૈયાર કરી રહ્યા છે. અને એના પછી આપણે બતાવીશું જે એમનું સ્પેશિયલ છે વીકે સ્પેશિયલ pizza, એ પણ બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણા નડિયાદની આજુબાજુમાં બનતી સ્ટ્રીટ ફૂડની સૌથી પહેલા વિડીયો તમને જોવા મળે. અને આ મિત્રો, pizza ની સાથે સાથે તમને garlic bread, burger, sandwich, momos અને ઘણી બધી અલગ અલગ ફૂડની આઇટમો તમને અહીં મળી જ જવાની છે મિત્રો. અને સાથે સાથે અહીંયા તમને એકદમ ચોખ્ખાઈ અને હાઇજેનિકનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અને હા મિત્રો, જો અમારો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં આગળ બન્યા રહો.
અને હા મિત્રો, હવે આપણે એમનું જે વિનાયક કિચન pizza સ્પેશિયલ છે એ pizza બનાવડાવીશું. અને તમે જોઈ શકો છો કે અત્યારે કટિંગ કરીને બનાવી રહ્યા છે. તો આપણે એમની સાથે વાત કરીશું અને એમાં શું શું નાખે છે એ પણ બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હવે તમે શું બનાવી રહ્યા છો?
ડબલ ચીઝ pizza થશે, ચીઝ બસ pizza થશે. આ લિક્વિડ ચીઝ છે, એના પર pizza પાસ્તા સોસ. હવે એમાં થોડી ફ્રેન્ચ ફ્રાઈઝ આવશે પેરી પેરીવાળી. એમાં રેડ પેપરિકા આવશે એક બે, જેલેપીનો આવશે, ઓલિવ્સ આવશે, pizza સિઝનિંગ, મોઝરેલા ચીઝ પાછું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે pizza તૈયાર થઈ ગયા છે. તો હવે એ અંદર મૂકી રહ્યા છે. તો આપણે એમને પૂછીશું તો એમાં કેટલો ટાઈમ લાગશે આ તૈયાર થવામાં?
અને 5થી 10 મિનિટ.
5થી 10 મિનિટ. આ તો આપણા જે વીકે સ્પેશિયલ pizza છે એનો ભાવ શું છે?
આનો મીડિયમ બેઝ છે તો આનો 250 રૂપિયા ભાવ છે.
ઓકે, તો હા મિત્રો, તમે જોઈ શકો છો કે અંદરથી pizza ગરમ થઈને બહાર આવી ગયા છે, એકદમ જોરદાર ચીઝથી લબાલબ pizza છે. અને મિત્રો, જો તમે પણ આ જગ્યાએથી pizza ખાધા તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને ક્યાંના pizza ભાવે છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. તો વિડીયોમાં આગળ બન્યા રહો.
તો મિત્રો, આપણે વિનાયક કિચનની અંદર આવ્યા હતા અને એમનું જે સ્પેશિયલ છે વીકે સ્પેશિયલ pizza એ મંગાવ્યું છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એમના pizza કેવા છે. તમે જો મિત્રો, ચીઝથી ભરપૂર છે, એની અંદર ફ્રેન્ચ ફ્રાઈ છે અને અલગ અલગ વેરાયટીના બધું જે જલેબીનો છે ને બધું નાખી દીધું છે અને ચીલી ફ્લેક્સ ને બધું આવી ગયું અંદર, મસાલા ચીઝથી ભરીને ભરપૂર. તો આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો pizza કેવો છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે અને ચીઝથી તો ભરપૂર છે. તો તમે પણ જો nadiad રેલવે સ્ટેશન આવ્યા હો અને નાઇટનો ટાઈમ હોય અને તમને જો ખાવાની ઈચ્છા થઈ હોય તો વિનાયક કિચનની અંદર એક વખત જરૂરથી વિઝિટ કરજો. તો જો તમે પણ અહીંના pizza છે, bargar છે, ફ્રેન્ચ ફ્રાઈ છે કે ખાધી હોય અને જે તમને સારી લાગે તો અમારા વિડીયોની કોમેન્ટ કરી જણાવજો કે અહીંની વસ્તુ કેવી છે. તો મિત્રો, આજના વિડીયો આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.